વાલોડની વાલ્મીકી નદીના બેટ ઉપર ભેંસ ચરાવવા ગયેલા બે ગોવાળોને ગાંધીનગર કોસ્ટગાર્ડના હેલિકોપ્ટર દ્વારા સહી સલામત રેસ્ક્યુ કરાયું હતું. ત્યારે આવો જોઈએ કેવી રીતે એમનો લાઈવ રેસ્ક્યુ કરી જીવ બચાવવામાં આવ્યો. TAPI જિલ્લામાં બે તારીખે સવારથી પડી રહેલા ભારે વરસાદની પરિસ્થિતિમાં વાલોડ તાલુકાના દોડકિયા ફળિયા તરફ જતા વાલ્મીકી નદીના બીટ ઉપર ભેંસ ચરાવવા ગયેલા કુલ પાંચ ગોવાળો નદીના ભારે પ્રવાહમાં ફસાયેલા નજરે પડ્યા હતા. ત્રણ ગોવાળોને શરૂઆતમાં બચાવ ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા, જ્યારે અચાનક નદીમાં ઘોડાપુર પાણી આવવાના કારણે ભેંસ ચરાવતા બે ગોવાળ અરવિંદભાઈ હળપતિ, રાજુભાઈ નૈકા નદીના પાણીથી ઘેરાઈ જતા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ નદીના ધસમસતા પ્રવાહમાં બચાવ કામગીરીથી લાચાર બન્યા હતા. આ સમયે જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ VYARA ને જાણ થતાં જ તાત્કાલિક ધોરણે જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ સ્ટેટ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ગાંધીનગરને જાણ કરી સમગ્ર પરિસ્થિતિથી વાકેફ કરતા કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર તાત્કાલિક બચાવ કામગીરી માટે વાલોડ તાલુકાના દોડકિયા ફળિયામાં આવી પહોંચ્યું હતું, જ્યાં તેમના દ્વારા નદીના પાણી વચ્ચે ફસાયેલા બે ગોવાળોને સહી સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. તમામ પરિસ્થિતિથી ભયભીત બનેલા બંને ગોવાળોએ ડિઝાસ્ટર ટીમ TAPI સહિત કોસ્ટગાર્ડના જવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.